પાદરાના ભુજ ગામમાં જવાનો રસ્તો બંધ થતાં ખેડૂતોમાં રોષ ફેલાયો છે, ત્યારે ભીમ આર્મી દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આરએસીને આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆત કરી હતી. વડોદરાની ભીમ આર્મીના કાર્યકરો સોમવારે વડોદરા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. ખેડૂતોના ખેતરમાં જવાનો રસ્તો તેમજ ખેડૂતોના ખેતી કરવા માટેનું પાણી બંધ કરનાર વ્યક્તિ સામે તાત્કાલિક અસરથી પગલાં ભરી રસ્તો તેમજ પાણી ચાલુ કરવા બાબતે પાદરાના ભુજ ગામના લોકોને સાથે રાખી રિનોવેશનનું કામ અને સ્મશાનનો વિસ્તાર મોટો કરવા લીધે થઈ લઈને ગામની ખેતરની જમીનનો રસ્તો બંધ કરી દીધેલો હોય તે શરૂ કરવા આરએસસીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. સ્મશાનનું રિનોવેશન થાય છે તેમાં અનેક નગરજનોને અને ગ્રામજનોને કોઈ વાંધો નથી અને કોઈ પણ ખેડૂતને પણ વાંધો નથી, પરંતુ સ્મશાનની દિવાલ બનાવવામાં પણ તેમને કોઈ વાંધો નથી, તેમાં તેમનું કોઈ પણ જાતની રોકટોક નથી. તેમની મુખ્ય માંગણી એ હતી કે ખેતરમાં આવવા જવા માટેનો રસ્તો કરી આપવામાં આવે તેવી માંગણી સાથે તેઓએ વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ભુજ ગામના ખેડૂતોએ કલેક્ટર કચેરી ખાતે આરએસીને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા.
અમે રજૂઆત કરવા કલેક્ટર ઓફિસે આવ્યા છે. યોગ્ય ન્યાય મળે સંવિધાનમાં રહીને એવી રજૂઆત કરવા અમે આજે કલેક્ટર ઓફિસમાં આવ્યા છે.
અને શું રજૂઆત કરી તમે કલેક્ટર?
બસ, અમને ન્યાય મળવો જોઈએ, આ બંધ બંધ થવો જોઈએ અને ખેડૂતોને જવાનો રસ્તો પેઢીઓ ગતિનો રસ્તો છે, બાપ દાદાના વખતનો ખેડૂતોને ન્યાય છે, એટલે એ રસ્તો બંધ ના થવો જોઈએ, બસ.